વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં વર્ચ્યુઅલ માધ્યમથી નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત એગ્રી ડ્રોન અર્પણ કાર્યક્રમ સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે યોજાયો સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત એગ્રી ડ્રોન અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો આયોજિત કાર્યક્રમમાં ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવા રાજ્યની કુલ એકસો છ ડ્રોન દીદીઓને ડ્રોન અર્પણ કરવામાં આવ્યા હતા વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સંકલ્પને સાકાર કરવા તથા કૃષિ ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીનો વ્યાપક વધારવા માટેના આ કાર્યક્રમમાં ગુજરાત જીએનએફસી પીપીએલ ઇફકો જીએસએફસી તથા મહારાષ્ટ્ર ઇફકો ની કુલ 106 ડ્રોન દીદીઓને મહાનુભાવોના હસ્તે ડ્રોન માલિકીનું હસ્તાંતરણ સર્ટિફિકેટ અને ડ્રોન લાયસન્સ આપવામાં આવ્યા હતા આ એગ્રી ડ્રોન અર્પણ કાર્યક્રમમાં 106 ડ્રોન દીદીએ યુનિવર્સિટીના સીડ ટેકનોલોજી ફાર્મ ખાતે સામૂહિક ડ્રોન ઉડાડીને તથા ડ્રોન મારફત જંતુનાશક દવાઓનો છટકાવ કરીને અદ્ભુત કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું દેશની રાજધાની દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે સ્વ સહાયતા જૂથોની બહેનોને એક હજાર ડ્રોન અર્પણ કરવાનો મહિલા સશક્તિકરણનો આ ઐતિહાસિક કાર્યક્રમ છે આજે દેશમાં એક કરોડ લખપતિ દીદી બની ચૂકી છે આવતા સમયમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય છે કોઈપણ દેશ કે સમાજ એ નારી શક્તિ થકી જ આગળ વધી શકે છે જો મહિલાઓને સહારો આપવામાં આવે તો આજ મહિલાઓ અનેકનો સહારો બની શકે છે બેટી બચાવો યોજના ગર્ભવતી મહિલા પોષણ યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના મુદ્રા યોજના આયુષ્યમાન યોજના જનઔષધિ કેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી અનેક યોજનાઓ સરકારે બનાવી તથા તેનું અમલીકરણ કરીને ખરા અર્થમાં મહિલા સશક્તિકરણને સાર્થક કર્યું છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી માવજીભાઈ દેસાઈ ભારત સરકારના અનિલકુમાર ફૂ ફુલવારી દાંતીવાડા યુનિવર્સિટીના કુલપતિ આર એમ ચૌહાણ જિલ્લા કલેક્ટર વરૂણકુમાર બનરવાલ પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા વિવિધ ફર્ટિલાઇઝર કંપનીઓના અધિકારીઓ ડ્રોન ટેકનિશિયન સર્વે ડ્રોન દીદી યુનિવર્સિટીના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશમાં જે એક હજાર ડ્રોન દીદીનો કાર્યક્રમ રાખ્યો એના ભાગરૂપે દડીવાડા ખાતે પણ મિત્રો ગોવા મહારાષ્ટ્ર અને ગુજરાતની એકસો છ ડ્રોન એ જે ટ્રેનિંગ લીધી છે અને એમને આજે અહીંથી એકસો છ ડ્રોનનો લોકાર્પણનો કાર્યક્રમ પણ ભેગો કર્યો ડ્રોન થકી ખેડૂતોને દવાનો છંટકાવ હોય ખાતરનો થંટકાવ હોય કે જે કંઈ ખેતી લગતી કામગીરી છે એમાં ડ્રોન ખૂબ ઉપયોગી થાય અને મહિલા થકી મહિલા સશક્તિકરણમાં જ્યારે દેશ આગળ વધી રહ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા ત્યારે મહિલાઓને જે મહત્ત્વ આપ્યું છે જેમ ત્રણ કરોડ લખપતિ દીદીઓ બનાવવાનો લક્ષ્યાંક દેશમાં નક્કી કર્યો છે એમ અત્યારે પણ મિત્રો ડ્રોન દીદીનો એક હજારનો કાર્યક્રમ સમગ્ર દેશ પૈકી એકસો ને છનો કાર્યક્રમ દાંતીવાડા ખાતે રાખ્યો ખેડૂતોનો ખૂબ લાભ લે પ્રાકૃતિક ખેતી તરફ પણ ઢળે અને આજના કાર્યક્રમમાં જે રીતે તમે બધી દીદીઓને જોઈ જે આગેવાનોને જોયા જે મારી સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો પણ આવી હતી એટલે સેલ્ફ હેલ્પ ગ્રુપના માધ્યમથી અને ખેડૂતો સુધી આ યોજનાનો લાભ પહોંચે આમ તો પંદર હજાર સેલ્ફ હેલ્પ ગ્રુપોને આ ડ્રોન આપવાના છે એ પૈકી મિત્રો કરી છે અહીંના જનપ્રતિનિધિ તરીકે દેશના લોકલા લીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયથી દિલથી આભાર માનું છું સૌનો સાથ સૌનો વિકાસ સૌનો સાથ અને સૌના સહિયારા પ્રયાસથી દેશ આગળ વધે એ જગતના આભાર નમસ્તે મારું નામ પટેલ ડિમ્પલ બેન છે હું મીઠીવાવડી ગામની વતની છું તાલુકો જિલ્લો પાટણ અમને અત્યારે એક નમો ડ્રોન દીધી યોજના અંતર્ગત એક ડ્રોન અર્પણ કરવાનો છે આ ડ્રોનની અંદરથી અમને અમને અમારી ખેતીમાં જેમ કે હું મારા ખેતરની અંદર જે ખેતી કરું છું જેમ કે વરિયાળી છે જીરું છે અજમો છે એની અંદર આ ડ્રોનથી હું હવે દવા છાંટીને એનો ખૂબ ઉપયોગ લઈ શકીશ માનનીય પ્રધાનમંત્રી સાહેબનો હું અહીંયાથી આભાર માન વ્યક્ત કરું છું કે અમારી જેવી જે બહેનો જે રસોડાની અથવા ઘરનો ઉમરો ઓળંગીને બહાર નહોતી આવી શકતી એ બહેનોની હાથમાં જે એક રિમોટ આપી દીધું છે ને રિમોટથી અમે આકાશમાં એક ઉડાન ભરી શકીએ છીએ અને અમારા સખી મંડળને પણ આમાં એમને સહયોગી કર્યું છે જેથી કરીને અમે અમારા સખી મંડળને પણ આનાથી આર્થિક સદ્ધરતા મેળવીશું આ ડ્રોનની જ્યારે યોજના બહાર પાડવામાં આવી ત્યારે આ ડ્રોન ક્યાંથી મેળવવું એ બધી ઘણી બધી મારી અંદર મૂંઝવણ હતી ત્યારે જીએનએફસીના સીઆરસી વિંગ નારદેશ દ્વારા અમને ખૂબ સહાય મળી અને આની અંદરથી અમને ડ્રોન આપવામાં આવ્યો નારદેશ દ્વારા અમારી ટ્રેનિંગ પણ થઈ અને લાઇસન્સ પણ આપવાનું પછી અમને આજે એક ડ્રોન અર્પણ કરવામાં આવશે તો માનનીય મોદી સાહેબનો હું ત્યાંથી આભાર વ્યક્ત કરીશ કે અમને આવડી મોટી એક સિદ્ધિ હાંસલ કરવા માટે અમને સહભાગી બન્યા અને અમારી આર્થિક સદ્ધરતા કેમ વધે એના માટે અમારી ચિંતા કરી અને અમારી જેવી બહેનોને આની તાલીમ આપી અને આર્થિક સદ્ધરતા કર્યા માટે ખૂબ ખૂબ ધન્યવાદ મોદી સાહેબનો આ સ્ટેજ ઉપરથી હું કરવા માગું છું